હેલો વિદ્યાર્થી મિત્રો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, સાકરનો શોધનારો, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ ચૌદ, સાકરનો શોધનારો, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, નિખિલ રાય અંજન પર પોતાનો ગુસ્સો કેવી રીતે ઠાલવે છે? તો એનો જવાબ ઓપ્શન એ દોડાવીને, બી થપ્પડ મારીને, સી દંડ કરીને, ડી ચાબુકથી ફટકારીને કાર. તો એનો સાચો જવાબ આવશે બી થપ્પડ મારીને. નિખિલ રાય અંજન પર પોતાનો ગુસ્સો થપ્પડ મારીને ઠાલવે છે. સવાલ નંબર બે, ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? તો ઓપ્શન જોઈએ. એ પુસ્તકો, બી કપડાં, સી મીઠાઈ, ડી રમકડા. તેનો સાચો જવાબ આવશે ડી રમકડા. ભાસ્કર રાય એમની પેટીમાં રમકડા લાવ્યા હતા. સવાલ નંબર ત્રણ, અંજન શેમાંથી સાકર શોધતો હતો? તેનો ઓપ્શન જોઈએ. એ પેટીમાંથી, બી રેતમાંથી, સી કોલસામાંથી, ડી શેરડીમાંથી. તેનો સાચો જવાબ આવશે સી કોલસામાંથી. અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. પ્રશ્ન ક્રમ બે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. સવાલ નંબર એક, અંજનથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? એનો જવાબ, ટેબલ પર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. સવાલ નંબર બે, અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ કાઢીને નિખિલરાયને સોંપે છે? તેનો જવાબ, અંજન ટેબલના ખાનામાંથી પૈડું અને સળિયા, ભમરડો અને જાળ કાઢીને નિખિલરાયને સોંપે છે.
સવાલ નંબર ત્રણ, અંજન પોતાની માંદગી માટે કોને દોષિત ગણે છે? તેનો જવાબ, અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. સવાલ નંબર ત્રણ, આ વાક્ય કયા પ્રસંગે કોણ કોને કહે છે તે જણાવો. અહીંયા જે વાક્ય આપ્યું છે એ કયા પ્રસંગે અને કોણ કોને કહે છે તે લખવાનું છે. સવાલ નંબર એક છે, પણ ભાઈ, દવા પીધા વિના તે કાંઈ ચાલે? તેનો જવાબ, અંજનનો દવા પીવાનો સમય થઈ ગયો છે, પણ અંજન દવા પીવાની ના પાડે છે. તે કહે છે કે એને દવા કડવી લાગે છે અને દવા પીધા પછી એની આંખે અંધારા આવે છે. આ સાંભળીને કિન્નરી અંજનને ઉપરનું વાક્ય કહે છે. સવાલ નંબર બે, બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. તેનો જવાબ, નિખિલ રાયને અંજનની ફરિયાદો અને નકામી પ્રવૃત્તિઓથી ગુસ્સો આવે, તેઓ અંજનને ધમકાવે છે. એ વખતે કિન્નરી આવીને કહે છે કે અંજનને મા બોલાવે છે, ત્યારે નિખિલ રાય અંજનને ઉપરનું વાક્ય કહે છે. સવાલ નંબર ત્રણ, પણ પીળા રંગનું શું થશે? તેનો જવાબ, લાલ શાહીમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં એની ખાતરી કરવા અંજને બ્લોટિંગના લાલ ડાઘામાં વાદળી શાહી ભેળવી, એનાથી જાંબુડો રંગ થયો. તે વખતે તેને વિચાર આવ્યો કે પીળા રંગનું શું થશે? પ્રશ્ન ચાર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. સવાલ નંબર એક, અંજને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા જાંબુડો રંગ મળ્યો. સવાલ નંબર બે, કિન્નરી અંજનને ખાલી જગ્યા પૂછવા આવી. તેનો જવાબ આવશે સત્તર સત્તા કેટલા? કિન્નરી અંજનને સત્તર સત્તા કેટલા પૂછવા આવી હતી. સવાલ નંબર ત્રણ, અંજન કિન્નરીને ખાલી જગ્યાને મદદ કરવાનું કહે છે. તેનો જવાબ મા. અંજન કિન્નરીને માને મદદ કરવાનું કહે છે. સવાલ નંબર ચાર, ભાસ્કર કાકા બાળકો માટે ખાલી જગ્યા લાવ્યા હતા. તેનો જવાબ આવશે રમકડા. ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. સવાલ નંબર પાંચ, અંજન કોલસામાંથી ખાલી જગ્યા શોધવા માગે છે. તેનો સાચો જવાબ આવશે સાકર. અંજન કોલસામાંથી સાકર શોધવા માગે છે.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન એક, પાઠના આધારે પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તેનો જવાબ, લાલ રંગમાં વાદળી રંગ મેળવીને એટલે જાંબુડો રંગ થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી રંગ થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે અંજન આ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે. આ બધું યાદ રાખવાની મહેનત કરે છે, પણ એમાં એ ફાવતો નથી. સવાલ નંબર બે, અંજન કિન્નરી પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? એનો જવાબ, અંજન કિન્નરી પર ખીજાયા પછી બહેનને દુભવ્યાની લાગણી અનુભવે છે. સવાલ નંબર ત્રણ, મિલરાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તેનો જવાબ, અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. સવાલ નંબર ચાર, અંજન કેવી વ્યથા અનુભવે છે? તેનો જવાબ, અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી એનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે તેને તાવ આવ્યો. સવાલ નંબર પાંચ, ભાસ્કર રાયનો અંજન વિશે શો અભિપ્રાય હતો? તેનો જવાબ, અંજન વિશે ભાસ્કર રાયનો અભિપ્રાય હતો કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે એને રૂંધી ન નખાય, એને સાચે માર્ગે વળવા દેવો જોઈએ, જ્યાં એનું વ્યક્તિત્વ હણાય નહીં પણ વિકસે ત્યાં એને જવા દેવો જોઈએ. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈ દિવસ જગતને નવું અજવાળું આપશે. પ્રશ્ન બે, આપેલા શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. શીર્ષક છે સંપ ત્યાં જંપ. એના આધારે વાર્તા લખવાની છે આપણે. એક ડોસાને પાંચ દીકરા હતા, પણ દીકરાઓ વચ્ચે પૂરો સંપ નહોતો. જ્યારે ડોસો મરવા પડ્યો ત્યારે તેને છોકરાને પાસે બોલાવીને બેસાડ્યા ને એક પાતળી લાકડીઓની આખી ભારી મંગાવીને એક એક જણને કહ્યું, આ ભારી તમે ભાંગો, પણ આખી ભારી કોઈથી તે ભંગાય નહીં. પછી ડોસાએ કહ્યું કે હવે એ ભારી છોડી નાખો અને એક એક જણ એક એક લાકડી લઈને ભાંગો. એવું કર્યું એટલે આખી ભારીની બધી લાકડી ઝટ ભાંગી ગઈ. છોકરાઓ ઘણા અચંબો પામ્યા ને બાપને એમ કરવાનું કારણ પૂછ્યું ત્યારે તે બોલ્યો કે એ બધી લાકડીઓ એકઠી હતી, તેથી તેમાં બળ ઘણું હતું, માટે આખી ભારી તમારાથી ભંગાય નહીં.
પણ એક એક લાકડી જ્યારે જુદી જ પડી ત્યારે તેને બીજી લાકડીઓના બળનો ટેકો જતો રહ્યો, માટે તે ઝટ ભાંગી ગઈ. એ રીતે તમે બધા જો સંપીને એક થઈ રહેશો તો તમને કોઈ નહીં છેડી શકે ને તમારા દહાડા સુખમાં જશે. પણ જો એકબીજા સાથે લડીને જુદા પડશો તો તમને પણ એક એક લાકડીની જેમ નબળા થઈ ભાંગી પડશો. એટલે હવે સંપીને સાથે રહેજો. પ્રશ્ન ત્રણ, તમે વાંચેલા પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક ગમ્યું અને શા માટે તે લખો. જવાબ, મેં વાંચેલા પુસ્તકો પૈકી મને રમણભાઈ નીલકંઠની ગુજરાતી ભાષાની હાસ્ય નવલકથા ભદ્રંભદ્ર પુસ્તક ગમ્યું, કારણ એમાં દરેક પ્રસંગમાંથી સતત હાસ્ય પેદા થાય છે. એ વાંચીને મારું મન હળવું ફૂલ થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા તમારું મનગમતું પુસ્તક લખી શકો છો. પ્રવૃત્તિ, જૂથમાં ચર્ચા કરો. તમને આ નાટકનું કયું પાત્ર ગમ્યું અને શા માટે? તમે અંજનની જગ્યાએ હોત તો શું કરત? મને શું થવું ગમે વિષય પર પાંચ વાક્ય બોલો. નાટકની વર્ગખંડમાં રજૂઆત કરવી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.